બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય, ભાગવત ગીતાની જય. આજે આપણે ભાગવત ગીતાના અઢારમા અધ્યાયનું એક શ્લોકનું પરિવર્તન કરીએ, પુનરાવર્તન કરીએ. થોડુંક મને જેટલું આવડે છે એટલું હું આપ પાસે સંભળાવું છું, તો સૌ સાંભળશો. ભગવદ્ ગીતામાં પંદરમા અધ્યાયમાં ભૌતિક જગતનું વાસ્તવિક ચિત્ર રજૂ કરવામાં આવ્યું છે. તેમાં કહ્યું છે કે એમાં પેલું ભૂમિકા શું છે? પેલો અધ્યાયમાં બોલે છે શ્લોક, ઉર્ધ્વમૂલ મધશાખ મશ્વસ્થમ પ્રાહુરવ્યયમ છંદાંસી યસ્ય પર્ણાની યસ્તમ વેદસ વેદવિદ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, એમ કહેવાય છે કે એક શાશ્વત અસ્વસ્થ વૃક્ષ છે, એક શાશ્વત અસ્વસ્થ વૃક્ષ છે જેના મૂળ ઉપરની તરફ અને શાખાઓ નીચેની તરફ છે. તેના પાંદડા વેદ વેદ મંત્રો છે, તેના પાંદડા વેદ મંત્રો છે. જે મનુષ્ય આ વૃક્ષને જાણે છે તે વેદોના જ્ઞાતા છે. અહીં ભૌતિક જગતનું વર્ણન એવા વૃક્ષ રૂપે થયું છે કે જેના મૂળિયા ઉપર અને ડાળીઓ નીચે છે. ઉર્ધ્વમુખી મૂળિયાવાળા વૃક્ષનો અનુભવ આપણને આ પ્રમાણે થાય છે. જો કોઈ મનુષ્ય નદી અથવા જળાશયના કિનારે ઊભો રહીને જળમાં વૃક્ષનું પ્રતિબિંબ જુએ તો તેને બધા વૃક્ષો ઊંધા દેખાશે, શાખાઓ નીચે અને મૂળિયા ઉપર દેખાશે. એ જ પ્રમાણે આ ભૌતિક જગત એ દિવ્ય જગતનું પ્રતિબિંબ છે. આ ભૌતિક જગત એ વાસ્તવિકતાની છાયા માત્ર છે. છાયામાં કોઈ વાસ્તવિકતા યા સાર તત્વ હોતું નથી, પરંતુ છાયા વડે આપણે જાણી શકીએ છીએ કે સાચી વસ્તુ તથા વાસ્તવિકતા હોય છે ખરી. રણ પ્રદેશમાં પાણી હોતું નથી એ આપણને પણ ખ્યાલ છે, પરંતુ મૃગજળ સૂચવે છે કે પાણી જેવી કોઈ વસ્તુ હોય છે. ભૌતિક જગતમાં જળ નથી, સુખ નથી, પરંતુ વાસ્તવિક સુખનું સાચું જળ દિવ્યલોક વૈકુંઠ લોકમાં જ છે. સુખ નથી, પરંતુ વાસ્તવિક સુખનું સાચું જળ દિવ્યલોક વૈકુંઠ લોકમાં જ છે. તેમ ભગવદ્ ગીતામાં ભગવાન સૂચવે છે કે આપણે નિમ્નલિખિત રીતે દિવ્ય જગતને પામીએ છીએ. એમાં બીજો શ્લોક છે, નિર્માનમોહા ચિત્તસંગ દોષા અધ્યાત્મ નિત્યા વિનિરુક્ત કામા દ્વંદ્વૈર્વિમુક્તા સુખ દુઃખ સંજ્ઞૈ ગચ્છન્ત્ય મૂઢા પદમવ્યયંતમ. એનો સાર આપણે જાણીએ. જે નિર્માન મોહ છે તે જ પદમ અવ્યય અર્થાત તે સનાતન ધામને પામી શકે છે. આનો અર્થ શું છે? આપણે સંજ્ઞાઓ અર્થાત પદવીઓની પાછળ પડેલા છીએ. કોઈ મહાશય થવા ઈચ્છે છે, કોઈ પ્રભુ બનવા ચાહે છે, તો કોઈ રાષ્ટ્રપ્રમુખ, ધનવાન યા રાજા બનવા ઈચ્છે છે. પરંતુ જ્યાં સુધી આપણે આ પદોને વળગેલા રહીએ છીએ ત્યાં સુધી આપણે શરીર પ્રતિ આસક્ત રહીએ છીએ, કારણ કે આ પદો શરીરના હોય છે, પરંતુ આપણે આ શરીર નથી. અને આ જ્ઞાન થવું એ આધ્યાત્મિક સાક્ષાત્કારનો પહેલો તબક્કો છે. આપણે પ્રકૃતિના ત્રણ ગુણો સાથે સંકળાયેલા છીએ, પરંતુ આપણે ભગવાનની ભક્તિમય સેવા મારફત અનાસક્ત બનવું જોઈએ. જો આપણે ભગવાનની ભક્તિમય સેવામાં અનુરૂપ થઈશું નહીં તો આપણે ભૌતિક પ્રકૃતિના ગુણોથી અનાસક્ત થઈ શકશું નહીં. પદો તથા આસક્તિઓ કામવાસના તથા ઈચ્છાને લીધે ઉદ્ભવે છે. ભૌતિક પ્રકૃતિ પર પ્રભુત્વ જમાવવાની આપણી ઈચ્છાને લીધે ઉદ્ભવે છે. જ્યાં જ્યાં સુધી આપણે ભૌતિક પ્રકૃતિ ઉપર પ્રભુત્વ જમાવવાના વલણને તજીશું નહીં ત્યાં સુધી આપણા માટે સનાતન ધામ, ભગવાનના ધામમાં પાછા જવાની કોઈ શક્યતા નથી. આ નિત્ય અવિનાશી ધામને તે જ મનુષ્ય પામી શકે છે જે મિથ્યા ભૌતિક ભોગોનો આકર્ષણો વડે મોહગ્રસ્ત થતો નથી તથા જે ભગવાનની સેવામાં નિત્ય પરોવાયેલો રહે છે. આવો મનુષ્ય સહજ રીતે તે પરમધામને પામે છે. જો આપણે બધી જ આપણી માયાને બધું મૂકી દઈએ તો આપણે આ બધું કરી શકીએ છીએ, નહીંતર આપણે કંઈ થઈ શકતું નથી. પણ થોડુંક પ્રભુમાં, ગીતામાં, ભગવાનમાં આપણે ધ્યાન દઈએ, મોહ માયાને ઓછી કરીએ તો આપણું જીવન ભક્તિમય રસ બને છે. આપણે હમણાં કીધું તુલસીદાસ કૃતજીનો ગ્રંથ લખ્યો, વાંચ્યો, એમાં આપણે એ જ કહે છે કે આપણે જો આપણું જીવનની અંદર સત્સંગ કરીએ તો આપણું જીવન સત્સંગમય બને, નહીંતર એમાં આપણને ફીકું લાગે છે જીવન. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય. જેવું મને આવડે છે એવું હું બોલું છું. આપ સૌની પાસે હું માફી માગું છું, કાંઈ ભૂલચૂક થાય તો માફ કરશો. હરિઓમ.